લીંબડી પેટ્રોલ પંપ પર પેટ્રોલમાં ગડબડી, પેટ્રોલ જોવા મળ્યું છે ગુલાબી કલરનું, ત્યારે ઘણાના વાહનો ખોટક્યા. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો લીંબડી ધંધુકા હાઈવે ઉપર આવેલ પેટ્રોલ પંપમાં અલગ પ્રકારના કલરનું પેટ્રોલ જોવા મળી રહ્યું છે. આ બાબતે ગ્રાહક દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, ત્યારે આ પેટ્રોલમાં પાણી હોવાનો ગ્રાહક દ્વારા આક્ષેપ. ત્યારે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો પેટ્રોલ ગુલાબી કલરનો, તેમાં નીચે પાણીનો થર જોવા મળી રહ્યો છે, તેમજ જોડે જોડે પેટ્રોલ પંપનું મશીન પણ ખુલ્લું જોવા મળી રહ્યું છે. ત્યારે આ બાબતે પેટ્રોલ પંપના માલિક સાથે વાત કરતા જણાવવામાં આવ્યું હતું કે ગરમીના કારણે બેલ્ટ ચોંટી જવાના કારણે આ મશીન ખુલ્લું રાખવામાં આવેલું છે. જો આ બાબતે કોઈ અનિચ્છનીય દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ? ત્યારે પેટ્રોલ પંપના માલિકે જણાવ્યું હતું કે એના જવાબદાર પેટ્રોલ પંપ એટલે કે અમે, આવો જવાબ આપવામાં આવ્યો હતો. જરા પેટ્રોલ પંપમાં પેટ્રોલમાં ગેરરીતિ થતી હોય જેવું ગ્રાહક દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે ધંધુકા રોડ ઉપર આવેલ પેટ્રોલ પંપ હાલ વિવાદમાં ચડ્યો હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે માલિકને પણ કોઈ જાતની પડી ના હોય તેવું જોવા મળ્યું હતું. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
સુધીમાં તમે નાખ્યું, આની પહેલાના ટાંકામાં અત્યાર સુધીનો પહેલો પેટ્રોલ હે.
આ આ કલર તો અલગ છે.
આ કલર કેમ અલગ છે?
હું એ જ કહું, કલર ને કઈ લેવા દેવા ના હોય.
પણ તમે જે આની પહેલાનો આ કાલ તમે નવો ટાંકો નખાયો પેટ્રોલનો.
આ તો ગુલાબી કલર.
મેં પેટ્રોલ નખાયું હતું છઠના દિવસે ત્રણસો રૂપિયાનું, પણ પછી ગાડી હાલતી જ નથી.
હમ
પછી આ બાજુમાં ગેરેજ છે, ત્યાં કણે આવીને મેં જોવરાયું તો પાણી નીકળ્યું પેટ્રોલમાં.
હમ હમ ક્યાં છે એ પાણીવાળો બાટલો?
આ રહ્યો બાટલો, અહીંયા હાજરમાં જ છે બે બાટલા.
તમારું નામ શું?
મારું નામ પરમાર ઈશ્વરભાઈ દિનેશભાઈ.
તો તમારી અત્યારે માંગણી શું છે?
મારી માંગણી એ જ છે, મારે કોઈ એમને હારે કાર્યવાહી કરવાની નથી. જે મારો ખર્ચો થતો હોય મને પ્રેમથી આપી દે, નકે જે કાંઈ
હમ તમે આ બાબતે આ બાબતે કોઈ લગત તંત્રને જાણ કરી? મામલતદાર છે કે પીએસઆઈ છે?
ના, આપણે હજી કોઈને જાણ કરી નથી. મેં જે સાહેબ છે એના એ પેટ્રોલ પંપવાળા ભાઈ, એમની હારે કાલ વાત કરી હતી કે તમારે જે મને પ્રેમથી ખર્ચો થાય એ આપી દો મારો, બીજું મારે કાંઈ આમાં કાંઈ લેવાનું થતું નથી.
હમ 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 આ તમારા ખર્ચામાં બીજાની ગાડી બગડે એનું શું?
પણ મારા ખર્ચા આપા માણસોને ખબર પડવી જોઈએ ને, હું તો કહું જ છું, માણસોને ખબર પડવી જોઈએ ને.
હમ હમ
હું તો તમને કહું છું કે આ પાણી આમાં આવે તો તમે સમજો તો આ નખાવીને હું શું કહું?
હમ હમ.